અલા બળુભા આયો. એ બળુભા બરો બરો, જો આવતા જ નહીં.
ના ના, ચોક વળી ગયા છે.
એ બળુભા, અડકાઈ કૂતરું તમારા છોકરાને કરડ્યું છે.
હા હા,
મારો છોકરો તો હાજો હશે.
તમે કહેતા હતા કે મારા છોકરા ડુસા ભરાય તો એને નહીં થયું હોય.
ના ના, એ તો હું બીખના મારે કીધું તું.
હા,
હું કીધું તમે છોકરાને મારો કે થોડો, એટલે સમજી જાય રહ્યો છોકરો.
એટલે મારા છોકરાને મારા બરાબર એવું કીધું તું.
ના, હું વળી એમને એમ કીધું તું, પણ મારા છોકરાને લેતા જઈએ, બાપડો બેભાન થઈ ગયો તો.
હા, ઓહો, લેવા તો જવું પડશે. લે હડો.
તમારા છોકરાને વજન કેટલો કે આઈને ઉપર બેસી ગયો ગળા પર, તે બેભાન થઈ ગયો.
ના હોય, લે હેડજો હેડજો ફટાફટ, તમારા છોકરાને લઈને આવી ગયા.
તારી એ બે એ બળુભા, આ બાલે ટૂંકા નહીં પાડતા.
હા હા,
એ બે,
એટલે પ્યાઈ આયા જ નહીં શું કરતા? આ બળબા, એ બળુભાઈ નહીં આયા. અલ્યા ના બીવાય લ્યા. અલ્યા ચેટલો ને ઉછેડી મેલા વાત કરી તારે જ્યાં તો ચેટલા અલ્યા. અલ્યા લડવું તો આઈ તારે લા જોવું હોય તો દુખી જેવા હેડી પાછા. હે હે
આ ભાઈઓ આપણું નામ આલે.
બોલ. નેટ બચાવ નેટ. હવે જો પ્યાઈ ચડે મારવા ને ઉભું રહ્યો. કેર કેર.
બળુભા આવતા જ નહીં જોજો.
ના ના, નહીં આવતા.
બળુભા, હું તો કીધું આપણે મારા છોકરાને બચાવી લઈએ.
હા,
હું બચાવી લઈએ, ઈએ નીને દેવું થયું છે.
ના ના ભાઈ, પણ તમે એમ કહેતા હતા કે મારા છોકરાને નહીં ડૂસો ભર્યો તો આ ચી રીતના થયું તાણી?
એટલે હું આમાં ચેવું થયું ખબર હે બળુભા?
હા,
હું રે ને સાલ લેતો હતો અને તમારો છોકરો આવ્યો ડૂસો ભરવા, બરાબર?
બરોબર. હા,
કે મારો છોકરો બાપડો સોળા વાગ્યો તે મને લાગે કાં તો ડૂસો ભરેલો જ છે.
એવું જ થયેલું હશે તેમાં જ આવું થાય ને કે આવું ના થાય પાછું.
હા હા, એટલે મૂકી દીધું ચમ આમ થયું મારા છોકરાને.
તો તમને સમજણ જ નહીં પડતી.
શું સમજણ નહીં પડતી?
એ બળબા ખખડાય આમાં. તૈયાર હો, તૈયાર હો.
તૈયાર હો, આવતા તને પાડી દો.
આવું ફેરી ફેરી બળુબા, અલ્યા બાલે.
આ તો બાલક છે લ્યા. ભાઈ, અમે નહીં કહેવત કે ખાડો ગોદે પડે તરત.
હે
આ ખાડો ગોળે પડ્યા, હાલ પીડી લઈને ઓમ ઓગળીઓ કરી હતી, ખબર છે ને?
હા હા, બરાબર છે, બરાબર પડી છે. હોય તો
તાણી
ચલો વાગડ્યો કરી એટલે લ્યા.
તમે તો મને બતાયા હતા
પેલા ડુસા ભરવા આવતા હતા તે અમારો બી ચમ આમાં મોગળીઓ કરી હતી.
અલ્યા કરું જ તો તાણે તમે મને લેવા રહ્યા હતા પેલા લેબડા પર હું ચડી રહ્યો તે તાણે.
લેબડા પર ચડી હતા.
શિયા લે આપણે.
અલ્યા પેલા શેઠા લેબડા પર હું ચડી રહ્યો તો.
એટલે આ બળુબા, આપણે જાત પેલા બોલીને ઘણા વાટમાં એટલે મલ્લા ઘરે ચોક લેબડા પર ચડી ગયેલા
હા હા,
ઉવે
છે.
પણ આપણે પાડ્યા વગર કેવી રીતના બતાવવા રહી ગયો એમ?
તાળી એક તો પેલા ડુસા ભરવા આવશે, શું કરવાનું?
ચમ ડુસા ભરી એટલે?
હા, તમે ખબર જ નહીં?
ના.
અલ્યા બાલુબા, શું થયું ખબર આમાં?
હા હા,
હું બેઠો તો ઘેર, તે આર્યા રહ્યા પાછા થોડાક સોદવા મોણો. તે તે ઓય છોકરો આવ્યો કે કાકા મને કૂતરું કરડ્યું છે.
એ તો તાણ નથી. હા
તે હું તો આમ જોયો ને તે આટલે તમે જુઓ ને ડૂસો ભરેલો.
હા હા,
તે મૂકી કીધું બળુબા એમ કરો રસી હાલતા હો. તે મોલ્યા મોલ્યા ના અને કહી દીધું કે આ તો મળદનો છોકરો છે, મળદનું ફાડ્યું છે, બસ ચટલું ઝેડી નાખ્યું. કે અમે તો કુકમ બે જણા લઈ જતા કે રસી હલાવી તો મટી જાય. ના મોલ્યા અને હવે ડૂસા ભરવા આવી છે ઈર્યા.
ડુસા ભરી.
ઓય તે કેવું ખબર આમાં બાલુબા, એક જણાનો ડૂસો ભરેલો હોય ને અને બીજાને ભરે ને તો બીજો એમ જો થઈ જાય.
હા હા, એટલે ડુસા ઉલે ભરી લ્યા.
શું જોવો, તમારે ડૂસો તો નહીં ભર્યો ને, કોઈ થયું જ નહીં ને?
ના ના, આપણે કોઈ ના ડુસા ભરે.
તો કેમ તાણે આમ ગભરાઈ ગયા છો?
આ તમે આ વાત કરીને થોડી ધરુજ છૂટે હે.
વર રાખજો બાલુબા, ડૂસો ભર્યો તો સમજી લો જ્યાં.
ના ના ભરવા દઉં.
આયો આયો બળુબા,
એ
બે હવે શું કરશે?
એ બળુબા હંતાઈ જઈએ આપણે.
લેડો, હંતાઈ જઈએ.
લેડો મારા ઘરમાં હંતાઈ જઈએ.
એટલે દરવાજો તો હા નહીં, ચોકડ હંતાઈ જા.
તું શું કરું છે બળુબા, દરવાજો નહીં.
હેડો, મારું ઉડી હંતાઈ જઈએ.
લેડો
એ ભાઈ, મને એક આઈડિયા આવડી છે.
હા, કેવી આઈડિયા?
તમે છે ને તમાર ખોલી અને આટલા ઉભા રહો, હું છે ને પેણ કે લેબડા ઉપર સળી રહ્યું, બરોબર?
હા હા હા
અને જેવા અંદર આવે મોયા તમને ખાવા આમ ભૂસા ભરવા આવે એવા તમે અંદર ધચેલી મેલી અને બહાર આવે એટલે હું હળો વાસ દે આવ્યો.
હા
એટલે એ અંદર ને આપણી બહાર. પછી આપણે જે ડોક્ટર બોલાવવો હોય, ગમે તે જે કરવું હોય ને આપણને ફાવે.
હા બળુબા, દરવાજો અસલ વાગ્યો.
હા, કમ્પ્લીટ ફાટલા તરત તો તમે જેવા બહાર આવશો ને ફાટલાની વાસી દે.
સારું ના બીવા સાહેબ, આટલે ઉભો છું.
બીવાતા નહીં ખાલી હો. હવે એટલે ઉભા રહો ખાલી.
અલા ઘરમાં આવ્યો. અલે તમે શું ખાવું કો? તમે જે કોઈ હું લઈ આલું તમારે લ્યા. મન મિલ ગયો લ્યા. એ તમે ચોકલેટ ખાવી હે, હું લઈ આલું. આ બળુબા,
બે દીકરા મારે વખાઈ ગયું છે.
અલા પણ બળુબા દરવાજો ખોલો લ્યા. બળુબા અમાર હલે ટક્કર નહીં ચલાતી. માફ કરી દો, માફ કરી દો. જો પેલા બળુબા ઉપર ચડી ગયા લ્યા. જો કે જો. એ ઓમ નહીં, ઓમ નહીં. એ અરે બળુબા દરવાજો ખોલો.
આ ભાઈ આવું.
ખાઈ ગયા, મને ખાઈ ગયા.
બે મિનિટ.
અલા બળુબા હલે ચાલે. ખોલો પેલા બળુબા.
એ બળુબા બારો બારો.
ભાઈ ઉભા રહો પેલા, શેટા ઉભા રહો તમે, શેટા ઉભા રહો.
હા ચપલે બળુબા શેટો ભરે એટલે
તમે તો ડૂસો તો નહીં ભર્યો ને?
અલ્યા બળુબા, આવા દગાબાજ માણસો હોય તો પછી શું જોવે છે? મેં પૂરી હળવા વાસી નાખો તમે.
અલે ભાઈ એવું નતું, હું તમને કાઢા બહાર આવ્યો તો ચલો આ ને હા કરી ડૂસો ભરાય એટલે અસુબાનો હું બીવાય છે ફટલે વાસીને આવતો રહ્યો.
મને કડી ગયું છે.
શું થાય હવે મારું? ચમ આમ થાય હે? મગજ ચમ ભારે ભારે થઈ ગયું હે? કેટલે જ્યાં બ્યાહો ને મને ચમ આવું થાય છે? ક્યારે જવા દે.
બળુબા, એ બળુબા, આ તો આઈને ઉભા રહે એક નીકળ જો.
હા ઉભા આવીએ ને બોલશો નહીં એટલે આવી જ ના હમણાં.
હા, અરે તમે તો હા ઢપલું નીકળે માર કરતી.
હા બીક તો લાગે જ કે ભાઈ,
શું બીક લાગે લ્યા? હું તો એવું માનતો હતો કે આખા ગામમાં ડોન બળુબા છે. આ તો શું ડોન હોય? આ તો જો ચેવા હંતાણા અસલ થળિયું પકડી.
એમ તો પાછો જેવો તેવો નહીં પાછો મુએ વાત કરો તો ના.
હા તો ગાવ જેવા તેવા નહીં તમે.
હવે બેન તો હાલ મારું અને લાગાવે ને માર માર ખાઈને અરે મરી જાય તો આપણે બે છોકરા વણા રહીએ પાછા, એટલે હું બીવાઉં છું વધારે તો.
હા તો બળુબા એવું કરો ખાલી ઓય મેં મારમાં નાસીને આવતા રહેજો, હું જોઉં તમારી તાકાત કેટલી છે.
હા તાકાત તો ઘણી હશે એમ તો.
હા હા, જાજો જાજો જોઉં હું.
એટલે જોવું છે ને ખાલી તમે હંગાત આવો, માર હંગાત આવો.
હા હાલો મેલવા નહીં બળુબા.
ના મેલું નિમ તો
હા જો મેલતા ના કીધું.
આઈ જો લ્યા, એ તમારે આઈ જો જોવું તો આઈ જો લે ભરો બીજા લે પ્યારે આ તો નહીં પડતા યાર ભરે પેલો છે યાર નહીં પડતા આવો જલ્દી. અરે આ
બળુબા બીક લાગે હે.
દોડો ના ખબર.
જા હંતાઈ જાય જો હંતાઈ જો આટલે.
બળુભા, તમે જબર જોરવાળા કહેવાય હો.
હા શમ
તારી બે જણા આમ પકડીને આમ ડૂસા ભરાય એટલે જમતમની વાત છે.
ના ના, એમ તો બેમાં તો ઘણી છે ભાઈ.
હું તો કીધું બળુભા હા પુષ્કળ છે, પણ આ તો આમ ગળાથી પકડીને ડૂસા ભરાય ને એટલે મન તો આમ જમતમ થઈ ગયું.
ના ના ભાઈ, એમ તો જેવો તેવો મોણો નહીં પાછો હું.
બળુભા, હું આવતો જ તો પાછો, પણ જો ખબર ધોતી બોયડીના ઝાડામાં ખડાઈ રહ્યું.
એવું હતું એમ તમે તમે આવ્યો જ ને તો એમ તો પાછો હું હે ને હાથની બે ઓટીઓ મારીને બે જણ બોધી ગોત બોધી નાખો હાથેથી ને હાથેથી.
ઓવે હા હા
ઓવે તમે આવ્યા હોત તો એમ તો ના ના છેતરો એમ તો.
તો બળુભા તમે એકલા જા, આ તો ઈયન બેન પાછા પડી નાખે અને આપણે બે કનેક્શન જતો.
હા હમ તો તો એને મારીએ આપણે બે જણા તો.
પણ આખેરી તો કોઈ મેળ આવે એવું નહીં લાગતો. ધોકા લઈને જઈએ અને શું કરે ખબર બળુભા, પગ ભાગી નાખે, આમ પછી પગ ભાગી નાખશે ને એટલે અરે હેડી નીકળી.
હં ઓવે ભાઈ, એવું જ કરીએ આપણે.
હા, આમ પછી તો ડોક્ટરને બોલાવશે આપણે.
પછી દવાઈ થઈ જાય, પછી હમા થઈ જાય ને એટલે એને પગે પાટા બંધાઈ જાય એટલે પગે હમા થઈ જાય.
હા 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 ચમ ભૂલ થઈ ગયા?
પણ ભાઈ હા શું કહું, હું ભૂલ ખાઈ ગયો હો. આ જોઈ પેલું કૂતરું કરડ્યું તાણ જ નહીં એને અંજી સર પેલું શું કહેવાય એ રહ્યું રસિયા લઈ દીધી હોય તો આટલું બધું થોત.
હા રસી તમે જો માનતા હતા, તમે નતા કહેતા ઘરે બેઠા બેઠા કે મારા છોકરા કોઈ ના થાય ઓમ ના થાય. બળુભા સમજવું પડે તો
ના ના હા સાચી વાત, હું ભૂલ ખાઈ ગયો.
તાણી એ તો જોરે એક બાજુ રે, બુદ્ધિ એક બાજુ રે. બુદ્ધિ વાપરો બુદ્ધિ તાણી.
વાત સાચી, ઈ વાત સાચી હો. બુદ્ધિથી જ બધું થાય પાછું, એકલા જોરનું કોઈ જરૂર નહીં પાછી.
હમ
બુદ્ધિ હોય ને તો આપણે
પણ આ જગ્યાએ કેવું છે ખબર બળુભા, જોર જ કાઢવાનું છે.
આ જોર તો હાલ તો પગ ભાગી જ નાખીએ આપણે. હેડો
હા યાર એ બળુભા, આ તો વધારે કાયા છે, ડુસા ભરાયા છે. એટલે બળુભા, આ બાલે તો બેઠા છે
બાલાજી ચાના હતા રે વગર
તાણી.
તારનો યાર હું તો બેઠો હોય કઈ તાણ
હે આ એટલે ભૂલા પડ્યા તને હોય બેઠા.
તાણ
ઓહો, અમે તો કઈ ના દોડી ગયા.
અમે નતા દોડતા તાણ.
પણ હા
ભાઈ વાહન બેન એકબીજાને ડૂસા ભરાય ને તે અમારે વધારે કાયા જ્યાં છે લાગે એવું.
હા હા તમાર વાળી જોર ચાલીને તું પહોંચી ગયા કે બે જણા તમે બાલે જોવા ને તો આમ પકડી બે ઓલ્યા પુલા ડુસા પર આયા.
અલે એવું કરાય લે તમારે.
ચાલી
પણ શું કરું તાણે રે, આમ જતા જોર ચાલુ રહેતું તો શું કરું કહો.
પેલા તમે વિફર્યા જતા ના બે જણા.
બળબા શું કરશે?
એક કામ કરો,
ચોકણ ચોકણ સી રહ્યા, ચોકણ સી.
હા, એ ચીડે આવે.
એક કામ કરજો, આપણે ઓળી પેસીને હળો વાંચી દઈએ, પછી મોય ચોથી આવશે રહ્યા.
હા હા
એટલી કડા ઘરમાં જઈને આપણે ફોન કરી દે ડોક્ટરને, બધાને ફોન કરી દે, એમ્બ્યુલન્સને, તો આવીને દવા કરશી રહ્યા.
હા, આપણે હળો મારી દઈએ બળબા.
હા હા
બળબા, આપણે મોજા હળો મારશે અને પેલા ખોલી દે તો.
હા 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 ના ખોલી, આપણે છે ને મોય જાય અને અળો વાસી અને તાળું ચાવી મારી દઈએ અને ચાવી બહાર નાખી દઈએ, પછી તો જ ખોલશી.
હા હા, ચાલો.
બાલી હેડો કોમ
એ વાખો કી બળબા, પેલા આવશે તમને ખાઈ જાય.
નાહી દઉં ભાઈ.
ના નાસી.
આ સીટી નાખું એટલે હાથમાં ના આવે.
હા, આવા તો કોઈની બીક જ નહીં મન તો બળુબા.
મને હવે કોઈની બીક નહીં.
હા
બહાર જતા ન્યા કરજો.
હા, ઈ તો આપણે પોલીસ વાળા ફોન કરી દઈએ કે આવજો અને પેલા બેન ચપાડજો અને ડોક્ટર હાથે લેતા આવજો, રંજીસર આવજો એટલે કમ્પ્લીટ,
હા
હવ
અને આપણે ગાડી લે ભાઈ. હા બળુબા, બેહો.
બરોબર, આ સપ્પો તો કાઢો.
એ બેજો નહીં ચાલશે.
બળુબા, આપણે બે જોઈએ બાલે, તમે બેહો. હા બળુબા, આયા તો
પકડો.
આવી જાઓ, આવી જાઓ, જોવું હોય તો આવી જાજો, ખાલી તમારે જોવું હોય તો.
અલે આજ તો લ્યા કમાલ તોડી નાખશી મારા બેટા. આ તો કેટલું જોર સવાય નતો.
તારી.
આ ઉડી ભઈના નાખ.
એ બે હે, ડોક્ટર ને ફોન કરો તને.
હા, ફોન બળુબા, ફોન જોઈ ગયો,
હા
ફોન તો બહાર પડી રહ્યો છે,
લોસો માર્યો, ચાવી જ બહાર નાઈ દીધી.
તો હવે શું કરશે?
પણ વાંધો નહીં બળુબા, હા જી તો કોકની કોક નીકળશે એટલે તો સમજાવા દે.
હવે એને મોય નહીં આવી ગઈ. હા
અરે પણ કોક ન્યા કરશે તેને ડૂસો પછી આઈ જાય.
હો ભારતા, આપણે શું, આપણે તો બચી ગયા કે બે બાલુબા તમે બેતા બેતા નહીં.
હા
બળુબા, આપણે હડો કમાની વર રાખો.
ઓવે
અલ્યા હું બાર ઉભા પા ન્યાય ન્યાય કરો, આ ખરાબ હોય ખબર પડે. આ તો મળદ છે મળદ, તમાર જેવા તો ના ગોઠી
કોઈ ના ગોઠાઈ તો પાછા ભ્યાન.
તાણે.